Vadodara શહેરમાં વર્ષ 2025ને વિદાય ખૂબ જ ઉત્સાહભેર આપવામાં આવી અને નવા વર્ષને પણ આવકારવામાં આવ્યું, પરંતુ આ ઉજવણી કરવી કેટલાક લોકોને ભારે પણ પડી. આમ તો વિશ્વમાં 31stની ઉજવણી ખૂબ જ ઉત્સાહ સાથે કરવામાં આવે છે, ધામધૂમપૂર્વક કરાય છે અને તેમાંથી Vadodara શહેર પણ બાકાત નથી રહ્યું. Vadodara શહેરમાં પણ ઠેર ઠેર ફાર્મ હાઉસ હોય કે અલગ અલગ પાર્ટી લોન્સ હોય, જ્યાં આયોજન કરવામાં આવ્યા હતા 31stની પાર્ટીના. એ સિવાય પણ ઘરની વાત કરીએ તો લોકોએ ઘરોમાં પણ પાર્ટીનું આયોજન કર્યું હતું અને 31stની ઉજવણી સૌએ ખૂબ જ ધામધૂમપૂર્વક ધમાકેદાર રીતે કરી હતી અને તેવામાં ઘણા બધા લોકોને આ ઉજવણી કરવી ભારે પણ પડી છે, કારણ કે શહેરમાં ઠેર ઠેર પોલીસનો ચુસ્ત બંદોબસ્ત હતો. પોલીસો દ્વારા ચેકિંગ કરવામાં આવી રહ્યા હતા અને આ ચેકિંગમાં કેટલાક પીધેલા પણ ઝડપાયા છે અને આંકડો સામે આવ્યો છે SSG હોસ્પિટલ ખાતેથી. શહેરની SSG હોસ્પિટલ કે જ્યાં પ્રોહિબિશનના કેસો અંતર્ગતના જે પીધેલા પકડાયા હોય તેમને ટેસ્ટ અર્થે મોકલવામાં આવ્યા હતા અને જેમાં આંકડો 45નો સામે આવ્યો છે. શહેર પોલીસ દ્વારા 45 જેટલા પ્રોહિબિશનના કેસ અંતર્ગત લોકોને ત્યાં ટેસ્ટ અર્થે મોકલવામાં આવ્યા હતા. આ સિવાય ઘણા બધા એવા લોકો કે જેમને અકસ્માત નડ્યો હોય. શહેરમાં 31stની રાત્રે થયેલા અકસ્માતની વાત કરીએ તો આ અકસ્માતમાં 19 જેટલા ઈજાગ્રસ્ત લોકો જે પણ SSG હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા. એટલે 31stની રાતે કે જ્યારે ઉજવણી ચાલી રહી હતી, 2025ને વિદાય આપવાનો સમય, નવા વર્ષને આવકારવાનો સમય ને એ સમયે SSG હોસ્પિટલમાં આ આંકડા સામે આવ્યા છે કે જ્યાં પ્રોહિબિશનના 45 જેટલા કેસ અને માર્ગ અકસ્માતના 19 જેટલા કેસ નોંધાયા છે. વધુ માહિતી આરએમઓ ડોક્ટર હિતેન્દ્ર ચૌહાણે આપી છે.
અલા પંડ્યા, લઈ લો આને. એક વ્હીકલ લઈ લો અને આ ભાઈને લઈ લો.
લોન ગાડી મૂક્યો છે. બેન બેન કરી લે ને બેન લઈ જાઓ.
લાવ ચાવી લાવો ભાઈ.
ગાડી એક જણો કોઈ આપી દે. બેન, તમે લેતા જાઓ, તમે લઈને મૂકીને આવો પાછા.
હા, કઈ વાંધો.
ચાલ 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 ચાલ.
મહેફૂઝ, આપ.
બેન, તમે મૂકો.
કરણસિંહ.
નાખ્યું છે.
હા સાહેબ.
ભૂલ થઈ ગઈ.
મારું ગેરેજ.
સીધો ઉભો રે.
મારું સીએન.
સીધો ઉભો રે બા. દાદા, મૂકો ને, પછી લઈ લો ધ્યાન.
જાઓ તમે જતા.
આ ડિટેલ વાળા જવા.
ગત તારીખ 31 ડિસેમ્બર 2025ના રોજ અમારી SSG hospital ખાતે કુલ 45 પ્રોહિબિશનના કેસીસ અહીંયા તપાસ માટે લઈ આવેલ હતા અને આ ઉપરાંત 19 કેસ આરટીએના પણ અહીંયા, એટલે રોડ ટ્રાફિક એક્સિડન્ટના પણ અહીંયા લઈ આવેલા હતા, જેમને જરૂરી સારવાર અને સલાહ આપી એમને મોકલી આપવામાં આવેલ છે.
કેટલા એડમિટ છે એવું કંઈ?
નહીં, બધા જનરલી સારી કન્ડિશનમાં હતા, એટલે જનરલી ડિસ્ચાર્જ થઈ ગયેલ છે.